આજે આપણે બનાવીશું આલુ પરોઠા. એના માટે મેં આ બાફેલા બટાકા લીધા છે અને એને ક્રશ કરી નાખ્યા છે. હવે એમાં બધો મસાલો કરીશું. એમાં 1 ચમચી મીઠું નાખીશું, સહેજ હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું. આ 1 ચમચી આમચૂર પાવડર છે. આ 2 ચમચી આદુ, મરચાં અને લસણ છે. આ એક સમારેલી ઝીણી ડુંગળી છે. હવે આને આપણે આ મસાલાને હવે મિક્સ કરીશું. આ મેં ઘઉંનો લોટ બાંધ્યો છે, એના ગુલ્લા કરી લીધા છે. હવે એને આપણે વણીશું. એમાં માવો ભરવાનો છે. ગોલ સરસ વણવાનો છે. ઉપર આ જે લોટ આવે એ થોડો કાઢી લેવાનો. અને હલકા હાથે વણવાનો. આપણે તવીમાં તેલ લગાડીશું થોડું પહેલાં, પછી આ પરાઠો નાખીશું અને ધીમા તાપે થોડો થવા દઈશું. પલટાવીશું, ફરી તેલ લગાવવાનું. આવી રીતે હવે એને બે તરફ શેકી લઈશું આપણે સરખી રીતે. આવો ગુલાબી કલરનો થવા દઈશું ધીમે રહીને. બંને સાઈડ એની સરખી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે એને શેકીશું.
હવે એને આ થઈ ગયો છે, બંને સાઈડ સરસ શેકાઈ ગયો છે, ગુલાબી કલર પણ આવી ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું પ્લેટમાં. આ આપણા આલુ પરોઠા બનીને તૈયાર છે. આવા જ રોજ નવા રસોઈના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.